કરવી જ પડે ને, મારા છોકરાને ભૂખ લાગે તો મારું કામ નથી.
જૂના પાડોશી અમારે છે ને જો ચા પી લઈશું.
હા
જૂના પાડોશી છે એટલે મને તો બહુ જ આમ થાય કે હું આવું, મને બેસવું, એટલે મને બહુ જ આનંદ આવે છે.
હા
તેને સલાહ કેટલી સારી આપી, એટલે આપણા ઘરના ન આપી શકે એટલી સલાહ એને આપી.
હા, તો અમે બહુ ધાબે રમવા જતા, એના ઘરે ક્યારેક ક્યારેક તો ખાઈ લેતા, એવું બધું એમને ભેગા ને ભેગા.
આજે તમારા માટે ચોકલેટ લાવ્યો છું, હાલ્યો ચોકલેટ.
એટલે અહીંયા વહી આવી, બાકી ન હાલે, બહુ હોશિયાર છે. નાના છોકરા આવી જાય ને એટલે ઘરમાં આપણું માન ખુલી જાય. Hey guys, I am Riddhi and welcome or welcome back to my channel. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો જઈને જોઈએ કે ઘરે બધા શું કરે છે ને આજે થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું છે, કેમ કે કાલે એડિટિંગમાં લેટ થઈ ગયું હતું. તો આજે પહેલાં તો ડાયરેક્ટ એમ જ જઈને પૂછે કે જમવામાં શું બને છે. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ.
શું બનાવવું આજે?
બનાવ મગનું શાક, રોટલી, રસ ને કેક.
હવે રસ પૈ ખૂટતો જ નથી. કઢી ખીચડી કીધું તું ને?
આજનો દી છે તો ન બનાવે, કાલ બનાવ.
હા, હવે તો એમ જ તે ને. તો બા અહીંયા કપડાં સંકેલે છે, મમ્મી હજુ પોરવે છે. બતાવો કેટલું થયું.
અડધા ઉપર.
વાહ, તો તો તું પૂરું કરી દે બે દીમાં કેમ? તો મને લાગી બહુ ભૂખ, એટલે મમ્મીને મહેનત કરવી પડી. કેમ મમ્મી?
કરવી જ પડે ને, મારા છોકરાને ભૂખ લાગે તો મારું કામ નથી.
સાચી વાત છે. તો અહીંયા બને છે ભેળ. તો અહીંયા આવી ગઈ છે મારી ભેળ. વાવ, જોવામાં તો મસ્ત લાગે. તો અહીંયા આવ્યા છે, મતલબ જે અમારા પેલા પાડોશી જ હતા અને એ અને એમના છોકરા અને એની વાઈફ ને એ લોકો બધા પણ વ્લોગ બનાવે છે. તો આવ્યા છે આજે બેસવા અને મળવા. તો આપણે એમને પૂછીએ કે શું એની ચેનલનું નામ છે અને એ લોકોએ કઈ રીતે સ્ટાર્ટ કર્યું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું રીતિબેન ચાલે છે?
બસ ચાલ્યા કરે. હવે તમને જો તમારા વ્લોગ જોયા પછી મેં બી શરૂ કર્યું.
સર સર સારું હો, હા ચાલુ રાખજે.
હા.
ના કોઈ આપણે વિડીયા જોતા કરતો હોય તો આપણે એટલો સંસ્કાર સાજ આપે છે તો એની રીતે આપણે હાલે.
હમ
આપણે તો બહુ જય શ્રી કૃષ્ણ જય માતાજી કહી શકી બેન.
હા
ને એવી રીતે તું મારા ઘરે આવજે ચા પાણી પીવાનું, બધી તને જાણકાર આપે.
હા. તો તમે કઈ રીતે મતલબ શરૂ કર્યું? કોણે કીધું તું ઘરે કે મારે આવી રીતે વિડીયા બનાવવા ને એમ?
એ તો ભદ્રેશભાઈ જાણ કર્યું બેટા.
એણે કીધું કે અમારે આવા વિડીયો બનાવવા એમ?
હા, એને કે વિડીયા બનાવવા છે. એને મને કીધું કે મારે વિડીયા બનાવ, તો મેં બનાવું
બરાબર.
હા ભાઈ, તો
એવી રીતે.
તો શું નામ છે તમારી ચેનલનું?
મારે યશવી બાંભણિયા જૂના પાડોશી અમારે છે
હા, સા પી લ્યો.
હા,
ને જો ચા પી લઈશું.
હા,
પણ કેટલા વર્ષે આવ્યા તમે? મેં તો કીધું તમે
હા,
હું તો ના બાપા, ભૂલું ન, પણ હું
મને ભૂલી ગયા હશો.
ભૂલી થોડા જાય.
તો કેટલા આમ જો 6 મહિને 5 મહિને હું આવું છું, પણ તારા મમ્મીને કે બા કોઈ દી આવ્યા નથી મારી ઘરે.
અરે
એટલે
આવશું આવશું, હું લઈને આવી હવે આ
હવે બધા આવશું,
હા,
બધા આવશું.
આવી જાઓ.
હું તો ડોકું મારું જ છું. મારા જૂના પાડોશી છે એટલે મને તો બહુ જ આમ થાય કે હું આવું, મને બેસું,
હા
હા
હા,
એટલે મને બહુ જ આનંદ આવે છે. તમારી ઘેરે, પ્રભાબેનની ઘેરે, બધા જૂના પાડોશની જોવું ને એટલે બધું બહુ જ મજા આવી જાય છે એમ.
હું નાની હતી ત્યારે બહુ આવતી તમારી ઘરે.
બહુ જ હોય.
મેં કીધું જીતુ
હા,
હા,
માસી મને ભૂલી નથી ગયા ને.
ના ના, ભૂલું જ નહીં તો કેવું
તાબે રેતા પતરાવાળીમાં.
હા
પતરાવાળી રૂમમાં જો આમ મને એવું લાગે છે રિધિને મારે મળવું છે તો હું તારી પાસે
હા
હમ હા,
કેમ આવીશું, બરોબર? તો હું સીધી ન વહી જાઉં.
હા
સાચી વાત છે. સારું થયું ને આવ્યા.
હાલો, ચા પાણી પીવા ફેમિલી બધાય. જો મસ્તીની ચા બનાવી છે રસીલા બેને, જો ચા પી લઉં છું.
હા હા.
તો મમ્મીનું તો હજુ કામ પત્યું જ નથી, એટલું રહ્યું. બતાવો જો. વાહ, પછી સારું લાગશે એમને. તો કેવું લાગ્યું તમને જીતુ માસીને મળીને? કેટલા ટાઈમ પછી નહીં આવ્યા કેમ?
જીતુ માસી મળીને આનંદ છો અને સારું લાગ્યું.
હમ
જીતુ માસીની સલાહ સૂચન સારી હતી.
હમ
એને એના દીકરોને એની વહુ ઉતારે વીડિયા, જીતુ માસી પોણા ભાગના જીતુ માસી આવે અને કેટલી સલાહ આપી કે ઉતારાય બધાને હારે સલાહ સૂચન, બધાને હારે મળવા જવાય, આમ કરાય તેમ કરાય, બધી રીતે.
હા. હમ
જૂના પાડોશી હતા તેને સલાહ કેટલી સારી આપી, એટલે આપણા ઘરના ન આપી શકે એટલી સલાહ એને આપી.
હા
એટલી સલાહ તો હું ન આપી શકું તને એટલી.
હા, પણ એટલી મને આમ જોતા ખબર નહોતી, એ બધું મને કીધું.
હા હા, એમ એને કેટલી સલાહ આપી.
હા
આપણને તો શું ખબર હોય, એ તો કે ઉતારાય જ વીડિયા રોજના ઉતારાય, સારું લાગવું એને લાગે, ન લાગે એને કાંઈ નહીં, બોલવા વાળાને બોલવા દેવાય.
હા
માલી 5 જણા એવા ઈર્ષાળા જ હોય, એટલે કે રેડી.
હમ હા, આપણે આપણું ઘરનું જોવાનું ને આપણું જોવાનું.
તારે આપણે આપણા ઘરનું જોવાય કે હું છે હું નહીં, આપણે કેમ રહેવું કેમ નહીં આપણે જોવાનું.
હા. હમ
માણા કાંઈ ગમે એ વસ્તુ કામ ધંધા કરે તો એ કઈ કઈ ખરાબ નથી થઈ જતા.
હમ
જીતુ માસીએ ન્યા સુધી કીધું લ્યો.
બરાબર.
એ કે અમારે ઉતાર્યું તો અમારે કે ઘરના મારા નણંદ ને મારા દેરાણી ને મારા દેર ને બધા વાતું કરતા હતા. છોકરાને વહુ કે લાશ કાઢીને અમથા કે લાશ કાઢે ને આમ વીડિયા ઉતારે છોકરાને વહુ. એ કે અમને પોહાય છે તે અમે ઉતારીએ છીએ.
હા હા, બોલવા વાળા તો બોલે જ ને બધું.
બોલવા વાળા તો એ કે બોલે ભલે બોલતા.
એ ગોતતા જ હોય કાંઈક કે હું મને કાંઈક મળી જાય ને કાંઈક કહી લઉં.
હા, એવું બધું જીતુ માસીએ સલાહ સારી દીધી લ્યો, આપણને પ્રોત્સાહન વધારે દીધું એમ.
હમ હા, એ મતલબ આવ્યા હતા તો અમે મને એટલું અત્યારે તો ફૂલ મોટિવેશનલ છું કે ફૂલ મોટિવેશન મળી ગયું મને કે હા બધું કરાય ને.
હજી કીધું તું ભદ્રેશભાઈ ને મળ.
હા, હજી મને કહેતા હતા, મતલબ એમનો છોકરો, એમનું નામ ભદ્રેશ છે, તો કે ભદ્રેશભાઈને મળજે, એને બધું પૂછજે, તારે કાંઈ જાણવું હોય તો તું જાણી લેજે ને ઘરે બેસવા આવજે, ક્યારેક એ લોકો હારે બહાર જા તો એમે તારે વિડીયો બને, તને ઘણું ઘણું શીખવા મળે એમ બધું. અને મોટિવેશન આપ્યું, બહુ બહુ ઘણી બધી સલાહ આપી અને બધું વાત કરતા હતા એમની પોતાની ઘરની. અને એમ કે તો હું મારું નાનપણ એમના ઘરે જ ગયું, કેમ કે એ ધાબા ઉપર રહેતા હતા તો અમે બહુ ધાબે રમવા જતા, એના ઘરે ક્યારેક ક્યારેક તો ખાઈ લેતા, એવું બધું એમને ભેગા ને ભેગા એ ટાઈપનું હતું હોય તોય.
જૂના ભાડું જ છે, જૂના ભાડું.
હા, આજે બહુ ટાઈમ પછી આવ્યા એ બેસવા, એટલે આમ મજા આવી ગઈ એમ કહેતો.
એમ કેવા આવ્યો કે વિડીયો મૂકો કેમ ને એમ.
મૂકો, મેં તે સોયો નથી,
ને મેં ન જોયો.
છેલ્લે છેલ્લે સો તું લાઈક શેર સબસ્ક્રાઈબ કેતો જો તો છેલ્લે જ ન મૂકવું પડે. આ તો તને પેલો મૂકી દઉં બસ.
આજે તમારા માટે ચોકલેટ લાવ્યો છો, હાલો ચોકલેટ.
હા લાવો, thank you. તો જમવામાં બન્યું છે ભાખરી અને ચા. કેમ આજે ભાખરી ચા?
બાને છે મંગળવાર, પૂનમ બધું ભેગું, આપણે ત્રણ માવસુરું ખાવાનું હતું તે શાક ભાખરી બનાવી.
બરાબર, બાકી તો રોટલો હોય.
હા, બાને હોય તો રોટલો જ કરવો પડે ને, રોટલા સિવાય ઠાગો ન હોય.
હા, હવે તમને નકરું રોટલાનું જ મન થાય, પણ શું કરવું.
રોટલા જ હાંજે જોવે જ. હાંજે રોટલો ફરી જાત ખાવો જોઈએ બટા.
હશે હાલો. કપડા ક્યાં બગાડ્યા? હે, ક્યાં રમવા ગઈ હતી?
ધૂળમાં કે
ધૂળમાં રમી હે બેન? હે હર હર ધૂળમાં રમાય?
બરાબર. હવારે શું વાતું કરતી હતી તમારે હારે?
જય શ્રી કૃષ્ણ કર્યા, બીજું હું કે કા
હે, તને એવું આવડે?
ભણવા
હે બેન, ભણવા જાય તો બધાને જય શ્રી કૃષ્ણ કરીને
સાંબુ ખાય, પણ આ કપડા ક્યાં બગાડ્યા એ તો કે? બાર ધૂળમાં રમતી હતી, આળોટતી હતી તો જ બગડે ને, આળોટતી હતી. અને અહીંયા બેઠો છે શ્વેત. અમે જોતા હતા રીલું કા
પંતી ખાય છે જાંબુડું.
જાંબુડું આમ નહીં બોલતા, આમ જાંબુડું.
નો નાટક મેગી વાળા. પંક્તિ, તું સ્કૂલ જવા માંડી એમ ને? બાળ મંદિરમાં આવી ગઈ, મજા આવી હતી સ્કૂલે? હે, શું કરાવું તું? શું કરાવું સ્કૂલે?
પાર્ટી આપી.
પાર્ટી આપી?
બીજું શું આપ્યું?
હે, પછી પાર્ટીમાં કાંઈ લખ્યું તું કે?
તો શું કામ ગઈ હતી સ્કૂલે?
પાટીમાં ન લખાવે તેને બૂટ, તે બૂટમાં જ લખાવે.
બુકમાં જ લખાવે?
બુકમાં જ લખાવે પાટી.
તો પાર્ટી હું કામ આપી?
હા, પાટી છે ને એમાં ચોપડી લાખવાની.
પાર્ટીમાં સોપડી લખવાની.
ચોપડી રાખવાની પાટીમાં.
ઠીક. હરખું બોલતી નથી, તોતડું થઈ ગયું તું. તોતડી છો?
તમે રોટલા થવો.
પંક્તિ તો ડાય છે કા પંક્તિ? પંક્તિ જેવી કે છોકરી નથી.
ઉભા, હમણાં આમાંથી વીડિયો આવે, તમારા પેટ ઉપર થપ્પ મૂકી દઉં વીડિયો.
એ નો ખવાય, તુરું નથી લાગતું? હે?
આ છે ને મારા બાને ફાંસી બોલાવે છે.
એ બાને ફાંકી બનાવવાની છે.
ઠીક, ફાંકી બનાવે. કેટલી હોશિયાર છે.
બાને ડાયાબિટીસ છે એટલે ફાંકી બનાવવાની.
હા.
લે.
લે પંક્તિ બહુ ધ્યાન રાખે બાનું હો.
હે પંક્તિ?
હા, આ તો તોનું ધ્યાન ન રાખે.
હં.
આ તો કોઈનું ધ્યાન ન રાખે એમ કે જો.
મારું કઈ ધ્યાન નથી રાખતું, બધા ખાલી મને ધ્યાનમાં જ રાખે. બરોબર.
એટલું બધું તું ધ્યાન રાખ. હે,
હમણાં આવું. લે, હવે ડોકું કાઢશે ત્યાંથી.
હવે હું લેવા ગઈ તું? હે પંક્તિ, હું લેવા ગઈ તી બટા?
હે? તારે નથી.
ઠળિયો નાખવા ગઈ તી?
નહીં.
તો હું લેવા ગઈ તી બટા?
ઘરે દીધી.
હે, ઘરે ગઈ તી?
ઘરે.
તે ઘરે પાછી આવી એમ ને? માર પંક્તિ તો બહુ ડાય છે. પંક્તિને પછી જો આવા ભગવાન લેવાના છે, ભગવાનની સાવરણી પોરવવાની છે કાં બેન?
આ એ છે ને, એ ધૂળમાં પેલું.
હમ ધૂળમાં પડ્યું? હં બટા, એ કોણે નાખી દીધું છે? હે, કોણે નાખ્યું છે?
કે મને શું ખબર.
પંક્તિ તો ડાય છે, એ તો વીણી ના લેતી આવજો હો બટા. હવે ધૂળમાં હોય ને તો વીણી એને લેતી આવજો હો.
ધૂળ ન રમાય, માથાથી પાપ કરે.
વાહ,
હે,
ધૂળ ન રમાય, માથાથી પાપ કરે.
પાપ કરે માતાજી, પાપ કરે ધૂળમાં રમતો.
તોય તું કેમ રમવા ગઈ?
હવે તો હવે રમતી નહીં હો બટા, નકર માતાજી પાપ કરી દે આપણને કા.
આ કપડા કેમ બગાડ્યા? કોણે શીખવાડ્યું એવું? કોણે શીખવાડ્યું?
એવું કોણ શીખવાડે?
આયા આમાંથી લોહી ન નીકળે. આ ધૂળ આ છોટો દે, પછી નળ પાડી હોય તો અહીંયા લગાડે, પછી અહીંયા નીચે આમ કરી.
હમ હા, એ વાગી જાય કા? એ કઈ ન ઓલું કરાય હો.
પંતીને બધી ખબર પડે કે વાગી હોતે જાય કા પંતી?
એમાં બ્લેડ પડી એટલે એવું કે.
હમ.
બહુ હોશિયાર ભાઈ, બહુ હોશિયાર. અત્યારના છોકરાને કાંઈ કહેવું પડે
પંતી તો બહુ ડાય છે, બહુ ડાય મારે.
તો.
આ છે ને, આ તો ડાઈ ને.
હમ.
લે,
ડાય નથી પંતી? દીદી તો ડાય છે એટલે
પંક્તિ મને કહે, મારા મમ્મીને કહે, આ તો ડાઈ ને બોલો, મોટી બેનને આમ કહે. તો ગાઈસ, હું તમને ગાંડી લાગુ? કેજો મને ગાંડી લાગતી હો તો. મમ્મી, તને ગાંડી લાગુ?
નહીં નહીં, ગાંડી
હે પંક્તિ, તને હું ગાંડી લાગુ?
નહીં.
ડાયા સવો કે તો એ વાગી જાય બેટા, ધુવાળા પછી ધૂળમાં કોણ વીણવા જાય?
તો કેમ કીધું?
તો બધા માતાજી પાપ કરી દે ને આપણને. હે, પાપ કરી દે ને.
નો કરે.
હે, આગળ કેતી હતી ને તું.
આ જો મંત્રભાઈ આવા. મજામાં?
હા, ઈ તો ઉઠો
તું સ્કૂલે ગયો તો કે?
હે,
ઈ તો ઉઠો છે.
ઈ તો ખોટું ખોટું પંતી કેતી હતી હો બેન.
ઓ, અહીંયા કેમ વી આવી?
આ છે ને, ખેતર તારા લઈ જાય મને.
હે મંત્ર? હા,
આ છૂટલા લઈ જાય. હાલો ભાગલ ને.
તો તારે નથી જવું સાયકલ કરવા?
નહીં, મેગી જાઓ બાપ.
ઠીક, એટલે અહીંયા વહી આવી, બાકી ન આવે. બહુ હોશિયાર છે. પછી એની પાછળ દોડે ને એટલે મારી પાસે વહી આવે. અહીંથી તો કોઈ કાંઈ કરશે નહીં કા?
હા.
કે કાપે લઈ લે.
એ
લે, મને તો આપો. જોયું, આપણું કાંઈ માન નહીં, આપણું કાંઈ માન નહીં.
તું તું તું
જોયું ગાઈસ, ઘરમાં કાંઈ માન છે નહીં આપણું.
દીદી, દીદી, તમે દીદી, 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 નાના છો તમે.
આ ભંગતા નાના છોકરા આવી જાય ને એટલે ઘરમાં આપણું માન ખૂટી જાય. તે હું નાની જ છું. લે, નાની નો હોઉં તોય હું તું તારે ખાવાનું, મારે નહીં ખાવાનું.
હા, તમે તો મોટા થઈ ગયા હવે.
તે મોટા થઈ ગયા તો શું છે, અમારે પેટ નહીં હોય?
તમારે તો નાનું નાનું પેટ છે.
તો તારે મોટું પેટ છે. સહી, બહુ હોશિયાર. હું શ્વેતભાઈ મજામાં?
હા.
તો વાંધો નહીં. હું આજે શું કરાવું સ્કૂલમાં?
હું બસ સમજાવું હતું બધું, બધા વિષયનું.
ઠીક, આજ ભણાવું ને થોડું ઘણું. બરોબર છે. કાલે તો એમનો મહેલો આવ્યો હતો. તો
પેલા દિવસ હોય તો એવું જ હોય ને.
હા, બરોબર છે. તને શું કરાવું?
હમણાં અડધો અડધ પીડીઓ ભણાવ્યા.
ઓહો, બિચારાને આમ જો, ગરમી જોવાની, કેટલું રમતા હશે. આને જોવો. એ મેગી
પંખા બંધ કરી દે તો ગરમી જ થાય ને.
તું મેડી છો.
બોબેલમાં આને ગરમી થાય જો.
હા, પંખા બંધ કરીને વિડીયો ઉતારે તો ગરમી જ થાય ને.
તો પંખા તો શું કહીશ, પંખા બંધ ન કરવા પડે, પછી અવાજ આવે કે નહીં? જો વાંદરું.
નો કરવા પડે.
તો આજનો વિડીયો કરે છે અહીંયા જ પૂરો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવા જ બધા વિડીયોના તમને નોટિફિકેશન મળતા રહે. Thank you for watching. મળી આવતા વ્લોગમાં.